ચાલો બાળકો, આજે આપણે ધોરણ પાંચ ગણિત સ્વઅધ્યયનપોથી, એમાં પ્રકરણ ચૌદ છે, કેટલું મોટું કેટલું ભારે એ સમજીશું. ચાલો શરૂ કરીએ. આકૃતિમાં દર્શાવ્યા મુજબના અંકિત નળાકાર પાત્રમાં એક લખોટી નાખતા પાણી પાંચ મિલી ઊંચે ચડે છે, જ્યારે એક રૂપિયાનો સિક્કો નાખતા આઠ સિક્કા નાખતા પાણી આઠ સેન્ટી આઠ મિલી ઊંચે ચડે છે. તો તેના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. હવે આપણે જોઈએ કે આઠ સિક્કા નાખતા પાણી જો આઠ મિલી ઊંચે ચડતું હોય, એનો મતલબ કે એક સિક્કો નાખતા એક મિલી ઊંચે ચડે. હવે સાત લખોટીનું ઘનફળ એટલે કે કદ શોધવાનું છે, તો એક લખોટીનું પાંચ મિલી, તો સાત લખોટીનું પાંચ ગુણ્યા સાત એટલે પાંત્રીસ મિલી. હવે એકવીસ લખોટીનું શોધવાનું છે, તો એકનું પાંચ મિલી, તો એકવીસનું એકવીસ ગુણ્યા પાંચ એટલે કે એકસો પાંચ મિલી. એક રૂપિયાના વીસ સિક્કાનું કદ કેટલું થાય? તો એક સિક્કાનું એક મિલી છે, તો વીસ સિક્કાનું વીસ મિલી. જો પિસ્તાલીસ મિલી પાણી ઊંચે ચડ્યું હોય તો અંકિત નળાકારમાં કેટલી લખોટી નાખી હશે? તો પાંચ મિલીમાં એક લખોટી જાય તો પિસ્તાલીસ ભાગ્યા પાંચ કરીએ તો નવ લખોટી આવે. જો ચોસઠ મિલી પાણી ઊંચે ચડ્યું હોય તો અંકિત નળાકારમાં એક રૂપિયાના કેટલા સિક્કા નાખ્યા હશે? તો એક મિલીમાં એક સિક્કો હોય તો ચોસઠ મિલીમાં ચોસઠ સિક્કા. એક સિક્કો અઢાર એક રૂપિયાના અઢાર સિક્કા અને પાંચ લખોટીનું કુલ ઘનફળ કેટલું થાય? તો એક સિક્કો એટલે એક મિલી, તો અઢાર સિક્કા એટલે અઢાર મિલી. હવે બીજી પાંચ લખોટીનું શોધવાનું છે, તો એક લખોટીનું પાંચ મિલી, તો પાંચ લખોટીનું પાંચ ગુણ્યા પાંચ પચીસ મિલી. બંનેનો સરવાળો કરીએ પચીસ ગુણ્યા અઢાર, પચીસ વત્તા અઢાર તો આવશે તેતાલીસ મિલી. પાત્રમાં વધુમાં વધુ કેટલી લખોટી અને ઓછામાં ઓછા એક રૂપિયાના કેટલા સિક્કા નાખ્યા હોય તો ઘનફળ ઓગણપચાસ મિલી થાય? તો પંદર મિલીએ એક લખોટી જાય તો ઓગણપચાસ મિલીએ એટલે કે ઓગણપચાસ ભાગ્યા પાંચ કરીએ તો જવાબમાં આપણને ભાગફળ નવ મળે અને ચાર શેષ વધે, એટલે કે નવ લખોટી જાય અને આ શેષ ચાર વધી છે એટલે કે ચાર સિક્કા થાય. એક લખોટી અને એક રૂપિયાના અમુક સિક્કા નાખવાથી પાણી છાસઠ મિલી ઊંચે ચડે છે. લખોટી એક જ નાખી છે એટલે છાસઠમાંથી આપણે એક લખોટી એટલે કે પાંચ મિલી બાદ કરીએ તો એકસઠ મિલી મળે. એક મિલીમાં એક સિક્કો છે એટલે એકસઠ મિલીમાં એકસઠ સિક્કા જશે. એક લખોટી અને એક રૂપિયાના અમુક સિક્કા નાખવાથી ઓગણએંસી મિલી પાણી ઉપર ચડે છે, તો આ પાત્રમાં એક રૂપિયાના કેટલા સિક્કા નાખ્યા હશે? હવે એક લખોટી છે એટલે પાંચ મિલી છે, તો ઓગણએંસીમાંથી પાંચ બાદ કરીએ એટલે ચુંબોતેર મિલી થઈ ગયું. એક મિલીમાં એક સિક્કો તો ચુંબોતેર મિલીમાં ચુંબોતેર સિક્કા. અંકિત નળાકારમાં આડત્રીસ મિલી પાણી ઊંચે ચડાવવા એક લખોટી ઉપરાંત એક રૂપિયાના કેટલા સિક્કા નાખવા પડે? પહેલાં એક લખોટી એટલે આડત્રીસમાંથી એક લખોટી પાંચ મિલીની છે તો આડત્રીસમાંથી પાંચ કાઢીએ તો તેત્રીસ મિલી થયું. એક મિલીનો એક સિક્કો છે તો તેત્રીસ મિલીના તેત્રીસ સિક્કા. એક દીવાસળીની પેટીની ઊંચાઈ તમારા કંપાસ બોક્સ જેટલી છે, તો કેટલી દીવાસળીની પેટી એ તમારા કંપાસ બોક્સ જેટલી જગ્યા રોકે? તો અંદાજે ચાર દીવાસળીની પેટી.
એક રબરની ઊંચાઈ તમારા ગણિતના પાઠ્યપુસ્તક જેટલી છે, તો તેની લંબાઈ અને પહોળાઈ કેટલા રબરની લંબાઈ જેટલી હશે? હવે માનો કે રબરની લંબાઈ ચાર સેન્ટીમીટર છે અને પુસ્તકની લંબાઈ અઠ્યાવીસ છે, તો એવા ચાર ચાર સેન્ટીમીટરવાળા તમે કેટલા રબર લંબાઈમાં મૂકી શકો પુસ્તક ઉપર? તો ચાર સેમીમાં જો એક રબર આવે તો અઠ્યાવીસ સેમીમાં અઠ્યાવીસ ભાગ્યા ચાર એટલે કે સાત રબર એની લંબાઈમાં મૂકી શકો. હવે પહોળાઈ જો એની બે સેન્ટીમીટર છે રબરની અને ચોપડીની પહોળાઈ બે વીસ સેન્ટીમીટર છે, તો જો બે સેન્ટીમીટર પહોળાઈમાં એક રબર મૂકી શકાય તો વીસ સેન્ટીમીટર જેટલી પહોળાઈમાં વીસ ભાગ્યા બે એટલે કે દસ રબર તમે મૂકી શકો. તમારા નાસ્તાના ડબ્બા જેટલી જગ્યામાં કેટલી દીવાસળીની પેટી સમાય? અહીંયા મેં લગભગ છ દીવાસળીની પેટી લખી છે. તમે તમારા નાસ્તાના ડબ્બામાં સમાય એટલી પેટી લખી શકો છો. એક દીવાસળીની પેટીનું ઘનફળ છ ઘન સેન્ટીમીટર હોય તો આવી દીવાસળીની પેટીઓ નીચે મુજબની જુદી જુદી આકૃતિઓ જમીન ઉપર બનાવીએ તો એનું ઘનફળ કેટલું થાય? તો આપણે આ પેટીઓ ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ પેટી છે. એક પેટીનું છ ઘન સેમી છે તો દસ પેટી છે તો દસ ગુણ્યા છ એટલે સાહીઠ ઘન સેમી થશે. તો આપણે અહીંયા સાહીઠ ઘન સેમી લખીએ. ઉપરની આકૃતિ જેવી બીજી બે આકૃતિ બનાવો અને ત્રણેયનું ઘનફળ શોધવાનું છે. હવે બીજી બે બનાવીએ એટલે ત્રણ આકૃતિ થઈ. તો એક આકૃતિનું ઘનફળ જો સાહીઠ ઘન સેમી હોય તો ત્રણ આકૃતિનું સાહીઠ ગુણ્યા ત્રણ એટલે એકસો એંસી ઘન સેમી થશે. ઉપરની આકૃતિમાં દર્શાવેલ પેટર્નમાં ત્રણ દીવાસળીની પેટીની એક હાર વધારવામાં આવે તો ઘનફળ કેટલું થાય? હવે ત્રણ દીવાસળીની પેટીની હાર વધારવાની છે તો દસ પેટી આપણે ગણી હતી અને ત્રણ વધે એટલે કે તેર થઈ. હવે એક પેટીનું જો ઘન છ ઘન સેમી હોય તો તેર પેટીનું તેર ગુણ્યા છ એટલે કે ઇઠ્યોતેર ઘન સેમી થશે. અહીંયા આગળ પેટીઓ ગણી લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર પેટી છે, એટલે બાર ગુણ્યા છ એટલે કે બોતેર ઘન સેમી. હવે અહીંયા નીચે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર છે, તો અગિયાર ગુણ્યા છ એટલે છાસઠ ઘન સેમી થશે. હવે પ્રશ્ન નંબર સત્તરમાં નીચેની હરોળ કાઢતા આકૃતિનું ઘનફળ કેટલું થશે? આ સત્તર છે, એમાં નીચેની હરોળ કાઢી નાખીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત પેટી રહે તો સાત છંગ બેતાલીસ ઘન સેમી. નીચેની આકૃતિમાં કેટલા લંબઘન હશે? તો આપણે આ આકૃતિ જોઈએ તો જુઓ એની જે પહેલાં આપણે લંબઘન ગણવા સૂત્ર મૂકી દઈએ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો એની જો પહોળાઈમાં બે બે લંબઘન છે એટલે અહીંયા વચ્ચે બે લખીશું પહોળાઈમાં. હવે ઊંચાઈ છે અહીંયા ઉ એટલે ઊંચાઈ, તો એ ગણી લઈએ તો એમાં આ એક, બે, ત્રણ ને ચાર છે તો અહીંયા ચાર લખીશું. અને લંબાઈ, તો લંબાઈમાં એક, બે, ત્રણ ને ચાર છે તો ચાર લખીશું. તો ચાર દુ આઠ, આઠ ચોક બત્રીસ, તો બત્રીસ લંબઘન સમાઈ શકે.
એક બોક્સનું ઘનફળ છ ઘન સેન્ટીમીટર છે. ચાર સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર માપના લંબઘન કેટલા બોક્સમાં સમાય? તો પહેલાં આપણે લંબઘનનું ઘનફળ કાઢીએ કે ચાર ગુણ્યા છ ગુણ્યા છ એટલે એકસો ને ચુમ્માલીસ ઘન સેન્ટીમીટર થયું. હવે છ ઘન સેન્ટીમીટરમાં એક સમાય છે તો એકસો ચુમ્માલીસ જેટલી જગ્યા છે, તો કેટલા સમાય? તો એકસો ચુમ્માલીસ ભાગ્યા છ કરીએ તો ચોવીસ આવે, એટલે કે ચોવીસ બોક્સ સમાય. તમારા મિત્ર સાથે મળીને સમાન માપના ઘણા બધા રબર ભેગા કરો અને તેની બાજુ માપો અને અહીંયા લખો. માપ પૂર્ણ સેન્ટીમીટરમાં લખવા. તો આપણે બધા રબર ભેગા કરીએ કે રબરની લંબાઈ પાંચ સેન્ટીમીટર, પહોળાઈ બે સેન્ટીમીટર અને ઊંચાઈ એક સેન્ટીમીટર. હવે રબરનો ઉપયોગ કરી વિવિધ ઊંચાઈના મંચ બનાવો અને કોષ્ટક પૂર્ણ કરો. આપણે બાર રબર ભેગા કર્યા છે, તો પહેલાં એની ઊંચાઈ એટલે એક રબરની ઊંચાઈ છે એક સેન્ટીમીટર છે, એટલે આપણે એક જ સ્તર બારે બાર રબર સળંગ જ ગોઠવવાના છે, તો એમાં પહેલાં એક સેન્ટીમીટર. હવે એક રબરની લંબાઈ પાંચ સેન્ટીમીટર છે, બાર રબર હું સળંગ મૂકું તો બાર પંચા સાહીઠ થાય, એટલે કે એ જે સ્તર છે એની લંબાઈ સાહીઠ સેન્ટીમીટર થશે. પહોળાઈ તો એક જ રબર સળંગ મૂક્યા છે એટલે એની પહોળાઈ તો બે સેન્ટીમીટર આપણે અહીંયા લખી છે, એટલે પહોળાઈ અહીંયા બે સેન્ટીમીટર થશે. હવે એનું ઘનફળ શોધવું છે, તો ઘનફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો એક ગુણ્યા સાહીઠ ગુણ્યા બે એટલે એકસો ને વીસ ઘન સેન્ટીમીટર થશે. હવે એવું આપ્યું છે કે મંચ સ્તર બે એટલે કે છ રબર નીચે બાર રબર હતા એમાંથી આપણે ઉપરા છાપરી મૂકવાના છે, બે લાઈન બનાવવાની છે. જેમ પેટીઓ આગળ ઉપરા છાપરી બધી અલગ અલગ સ્તર બનાવ્યા હતા એવી રીતે રબરના, તો છ અને એની ઉપર બીજા છ એટલે કે બે સેમી એની ઊંચાઈ થશે. હવે એની લંબાઈ છે એ આના કરતાં અડધી થઈ જશે, કારણ કે છ છ જ રબર છે, તો છ પંચાન ત્રીસ, ત્રીસ એની લંબાઈ થશે અને બે સેન્ટીમીટર પહોળાઈ. હવે એનું ઘનફળ શોધીએ તો બે ગુણ્યા ત્રીસ ગુણ્યા બે એટલે કે એકસો વીસ ઘન સેમી થશે. હવે ત્રણ સ્તર કરીએ તો ત્રણેય સ્તરમાં ચાર ચાર રબર આવશે, તો અહીંયા ત્રણ સેમી એની ઊંચાઈ થશે, લંબાઈ એની વીસ સેમી થશે, પહોળાઈ બે સેમી થશે, તો એનું ઘનફળ આવશે એકસો ને વીસ ઘન સેમી. હવે એના ચાર સ્તર કરીએ તો ચારે સ્તરમાં ત્રણ ત્રણ રબર આવશે, તો ઊંચાઈ એની ચાર સેન્ટીમીટર થશે, લંબાઈ એની પંદર સેન્ટીમીટર થશે અને પહોળાઈ એની બે સેન્ટીમીટર. તો એનો ગુણાકાર કરીએ ચાર ગુણ્યા પંદર ગુણ્યા બે તો એકસો વીસ ઘન સેન્ટીમીટર થશે. ત્રણ સેન્ટીમીટર બાજુવાળા સમઘનમાં એક સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો પહેલાં આપણે ત્રણ સેમીવાળા જે બાજુનું છે સમઘન એનું ઘનફળ શોધીએ. તો ઘનફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ તરી નવ તરી સત્યાવીસ, એટલે અહીં સત્યાવીસ ઘન સેન્ટીમીટર થશે. હવે એક સેમીવાળા સમઘનનું ઘનફળ શોધીએ તો એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક ઘન સેમી, તો એક ઘન સેમીમાં એક સમઘન, તો સત્યાવીસ ઘન સેમીમાં સત્યાવીસ ગુણ્યા એક એટલે કે સત્યાવીસ ઘન સમઘન સમાઈ શકશે. ચાર સેન્ટીમીટર બાજુવાળા સમઘનમાં બે સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો આપણે બંનેનું ઘનફળ શોધીએ તો ચાર સેમીનું ઘનફળ શોધીએ તો ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચોકું ચોકું સોળ, ચોક ચોસઠ ઘન સેમી થશે ને બે વાળાનું બે દુ ચાર દુ આઠ ઘન સેમી થશે. આઠમાં એક સમઘન સમાય તો ચોસઠમાં ચોસઠ ભાગ્યા આઠ એટલે કે આઠ સમઘન સમાય. બે સેમી ગુણ્યા ત્રણ સેમી ગુણ્યા એક સેમી બાજુવાળા લંબઘનમાં એક સેમી બાજુવાળા કેટલા સમઘન સમાય? તો પહેલાં આપણે આનું ઘનફળ શોધીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક એટલે છ ઘન સેમી, અને એક સેમી બાજુવાળો છે એટલે એનું શોધીએ તો એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક ઘન સેમી. તો એક ઘન સેમીમાં એક સમઘન, તો છ ઘન સેમીમાં છ ગુણ્યા એક એટલે છ સમઘન સમાશે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે. એક દિવસમાં એક વિદ્યાર્થીને નીચે જણાવ્યા મુજબની વસ્તુની જરૂર પડશે. તેના આધારે પ્રશ્નના જવાબ આપો. હવે અહીંયા વસ્તુ લખેલી છે ચોખા, લોટ, કઠોળ, તેલ, મીઠું, શાકભાજી અને એનું વજન કે કેટલું કેટલું જોઈશે, એક વિદ્યાર્થીઓને માપ કેટલું જોઈશે એ અહીંયા આપેલું છે. એના ઉપરથી પ્રશ્નના જવાબ લખવાના છે. ત્રણ દિવસ માટે સાહીઠ વિદ્યાર્થીઓને કેટલા ચોખા જોઈશે? તો એક વિદ્યાર્થીને એક દિવસના ચોખા સો ગ્રામ આપેલા છે, તો આપણે એ પ્રમાણે પદ માડીએ કે એક વિદ્યાર્થીના એક દિવસના ચોખા સો ગ્રામ, તો સાહીઠ વિદ્યાર્થીઓના ત્રણ દિવસના ચોખા કેટલા? હવે અહીંયા બે નીચેનો અને અહીંયા ઉપરનો ગુણાકાર થશે તો સાહીઠ ગુણ્યા ત્રણ ગુણ્યા સો, અને આ જે સંખ્યા છે એ છેદમાં આવશે આ બે સંખ્યા, તો નીચે એક લખીશું. હવે સાહીઠ ગુણ્યા ત્રણ ગુણ્યા સો, તો એમાં જેટલા મીંડા છે એ પહેલાં છેલ્લે લખી દઈશું. તો સાહીઠનું એક મીંડું અને સોના બે મીંડા, તો અહીંયા ત્રણ મીંડા અને છ તરી અઢાર એટલે કે અઢાર હજાર ગ્રામ. તો તમે એને અઢાર હજાર ગ્રામ પણ લખી શકો અને અઢાર હજાર ગ્રામ એટલે અઢાર કિલોગ્રામ કહેવાય, તો અઢાર કિલોગ્રામ જવાબ પણ લખી શકો. હવે ત્રણ દિવસ માટે સાહીઠ વિદ્યાર્થીને કેટલું કઠોળ જોઈશે? તો એક વિદ્યાર્થીને એક દિવસનું કઠોળ સો ગ્રામ જોઈએ છે, તો સાહીઠ વિદ્યાર્થીને ત્રણ દિવસનું કઠોળ કેટલું જોઈશે? તો આ ઉપર જોયું રીતે સાહીઠ ગુણ્યા ત્રણ ગુણ્યા સો, તો એ પ્રમાણે જોઈએ તો અહીંયા પણ અઢાર હજાર ગ્રામ એટલે કે અઢાર કિલોગ્રામ તમે લખી શકો. બે દિવસ માટે સાહીઠ વિદ્યાર્થીઓને કેટલું શાકભાજી જોઈશે? હવે એક વિદ્યાર્થીને એક દિવસનું શાકભાજી બસો ગ્રામ જોઈએ છે, તો સાહીઠ વિદ્યાર્થીને બે દિવસનું શાકભાજી કેટલું? તો સાહીઠ ગુણ્યા બે ગુણ્યા બસો અને છેદમાં એક, તો સાહીઠ દુ ગુણ્યા બે એટલે ત્રણ મીંડા છે, તો પહેલાં ત્રણે ત્રણ મીંડા લખી દઈશું. છ દુ બાર દુ ચોવીસ એટલે ચોવીસ હજાર ગ્રામ અથવા ચોવીસ કિલોગ્રામ લખી શકો. ત્રણ દિવસ માટે ત્રીસ વિદ્યાર્થીને કેટલું તેલ જોઈશે? તો એક વિદ્યાર્થીને એક દિવસનું પચાસ ગ્રામ તેલ, તો ત્રીસ ત્રીસ વિદ્યાર્થીને ત્રણ દિવસનું કેટલું? એટલે ત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા પચાસ, એવી રીતે કરીએ એટલે આવશે પિસ્તાલીસો ગ્રામ, એટલે કે ચાર કિલો અને પા પાંચસો ગ્રામ એટલે ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ કહેવાશે.
બે દિવસ માટે વીસ વિદ્યાર્થીને કેટલો લોટ જોઈશે? તો એક વિદ્યાર્થીને એક દિવસનો લોટ સો ગ્રામ જોઈએ, તો વીસ વિદ્યાર્થીને બે દિવસનો એટલે વીસ ગુણ્યા બે ગુણ્યા સો એટલે થશે ચાર હજાર ગ્રામ, એટલે કે ચાર કિલોગ્રામ. ત્રણ દિવસ માટે પિસ્તાલીસ વિદ્યાર્થીને કેટલું મીઠું જોઈશે? તો એક વિદ્યાર્થીનું એક દિવસનું મીઠું પાંચ ગ્રામ છે, તો પિસ્તાલીસ વિદ્યાર્થીનું ત્રણ દિવસનું મીઠું કેટલું? તો પિસ્તાલીસ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ છેદમાં એક, એટલે પિસ્તાલીસ ગુણ્યા ત્રણ, ત્રણ પંચા પંદર, એટલે પંદર ગુણ્યા પિસ્તાલીસ કરીએ તો છસો ને પંચોતેર ગ્રામ. પાંચ કિલો દસ રૂપિયાના એક સિક્કાનું વજન દસ ગ્રામ છે હોય તો તેના આધારે પ્રશ્નના જવાબ. પાંચ કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય? તો આ કિલોગ્રામ આપ્યું છે, આપણે એને ગ્રામમાં ફેરવીએ. એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ, તો પાંચ કિલોગ્રામ એટલે પાંચ ગુણ્યા હજાર એટલે પાંચ હજાર ગ્રામ થશે. દસ ગ્રામનો એક સિક્કો હોય તો પાંચ હજાર ગ્રામના એટલે કે પાંચ હજાર ભાગ્યા દસ એટલે કે પાંચસો સિક્કા થશે. પાંત્રીસો ગ્રામ વજનમાં કેટલા સિક્કા? તો દસ ગ્રામનો એક સિક્કો, તો પાંત્રીસોમાં પાંત્રીસો ભાગ્યા દસ એટલે સાડા ત્રણસો, એટલે કે ત્રણસો ને પચાસ સિક્કા. બે કિલોગ્રામ બસો પચાસ ગ્રામ વજનમાં કેટલા સિક્કા આવે? હવે એક કિલોગ્રામમાં એક હજાર ગ્રામ, બે કિલોગ્રામ એટલે બે હજાર ગ્રામ વત્તા બસો પચાસ ગ્રામ આપેલું છે એટલે બે હજાર બસો ને પચાસ ગ્રામ. દસ ગ્રામનો એક સિક્કો તો બે હજાર બસો પચાસ ગ્રામમાં કેટલા? એટલે બે હજાર બસો પચાસ ભાગ્યા દસ કરીએ એટલે બસો ને પચીસ સિક્કા થશે. એક કિલોગ્રામ એકસો વીસ ગ્રામ એટલા વજનમાં કેટલા? તો એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ વત્તા એકસો ને વીસ ગ્રામ આપ્યા છે એટલે એક હજાર એકસો ને વીસ ગ્રામ. દસ ગ્રામનો એક સિક્કો તો એક હજાર એકસો વીસમાં એક હજાર એકસો વીસ ગુણ્યા એક ભાગ્યા દસ, છેલ્લા બે મીંડા ઉડી જશે એટલે કે એકસો ને બાર સિક્કા. અઢારસો સિક્કા હોય તો વજનમાં કેટલા થાય? તો એક સિક્કો એટલે દસ ગ્રામ, તો અઢારસો સિક્કાના અઢારસો ગુણ્યા દસ એટલે કે અઢાર હજાર ગ્રામ, એને કિલોગ્રામમાં ફેરવીએ તો અઢાર કિલોગ્રામ. જો બે રૂપિયાના સો સિક્કાનું વજન ચારસો ને પંચ્યાસી ગ્રામ હોય તો હજાર સિક્કાનું વજન કેટલા કિલોગ્રામ અને કેટલા ગ્રામ થશે? તો સો સિક્કાનું વજન ચારસો પંચ્યાસી, તો હજારનું કેટલું? તો હજાર ગુણ્યા ચારસો પંચ્યાસી ભાગ્યા સો, છેલ્લા બે બે મીંડા ઉડાડી દઈશું એટલે ચાર હજાર આઠસો ને પચાસ ગ્રામ આવશે. આપણને કિલોગ્રામ અને ગ્રામમાં પૂછ્યું છે તો અહીંયા આપણે કરીએ ચાર હજાર આઠસો ને પચાસ ગ્રામ એટલે કે ચાર કિલોગ્રામ આઠસો ને પચાસ ગ્રામ અથવા ચાર પોઈન્ટ આઠસો ને પચાસ કિલોગ્રામ લખી શકો. હાથીનું વજન પાંચ હજાર કિલોગ્રામ છે અને આયુષનું વજન પચીસ કિલોગ્રામ છે. હાથીનું વજન આયુષના વજનથી કેટલા ગણું કહેવાય? તો પાંચ હજાર ભાગ્યા પચીસો કરીશું એટલે આવશે બસો, એટલે કે બસો ગણું વજન કહેવાય. બ્લુ વેલ માછલીનું વજન ગેંડાના વજન કરતાં સિત્તેર ગણું વધારે છે. જો ગેંડાનું ત્રીસ ત્રણ હજાર કિલોગ્રામ હોય તો બ્લુ વેલ માછલીનું કેટલું? હવે ધારીએ કે બ્લુ વેલ માછલીનું વજન એક્સ છે તો ગેંડાનું વજન એક્સ ભાગ્યા સિત્તેર થશે, તો ત્રણ હજાર બરાબર એક્સના છેદમાં સિત્તેર લખીએ. હવે આ સિત્તેરને આ બાજુ જઈએ, એક્સ સિત્તેર એ અહીંયા એક્સ જોડે ભાગાકારમાં છે, સામેની બાજુ જશે તો ગુણાકારમાં થશે, તો એક્સ બરાબર ત્રણ હજાર ગુણ્યા સિત્તેર એટલે એક્સ બરાબર બે લાખ દસ હજાર, એટલે કે બ્લુ વેલ માછલીનું વજન બે લાખ દસ હજાર કિલોગ્રામ હશે.
એક સિક્કાનું વજન પાંચ ગ્રામ, એક લખોટીનું વજન દસ ગ્રામ હોય તો પ્રશ્ન નંબર એકથી પાંચના જવાબ આપો. દસ કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા આવે? તો દસ કિલોગ્રામ એટલે દસ હજાર ગ્રામ થાય. પાંચ ગ્રામના એક સિક્કો, તો દસ હજાર ગ્રામમાં દસ હજાર ગુણ્યા એક ભાગ્યા પાંચ એટલે કે બે હજાર સિક્કા થશે. બાવીસો ગ્રામ વજન હોય તો કેટલા સિક્કા થાય? તો પાંચ ગ્રામનો એક, તો બાવીસોમાં કેટલા? એટલે બાવીસો ભાગ્યા પાંચ કરીએ એટલે ચારસો ચાલીસ સિક્કા થશે. ત્રણ કિલોગ્રામ પાંચસો ગ્રામ વજન હોય તો કેટલા? તો ત્રણ કિલોગ્રામમાં ત્રણ હજાર ગ્રામ વત્તા પાંચસો એટલે પાંત્રીસો ગ્રામ થાય. તો પાંચ ગ્રામમાં એક સિક્કો, તો પાંત્રીસો ગ્રામમાં કેટલો? એટલે પાંત્રીસો ગુણ્યા એક ભાગ્યા પાંચ કરીએ તો સાતસો સિક્કા થશે. સો લખોટીનું વજન કેટલું થાય? એક લખોટીનું દસ ગ્રામ આપ્યું છે એટલે સો લખોટીનું દસ ગુણ્યા સો એટલે એક હજાર ગ્રામ અથવા એક કિલોગ્રામ લખી શકો. ત્રીસ સિક્કા અને બાર લખોટીનું કેટલું? તો એક સિક્કાનું પાંચ ગ્રામ છે, તો ત્રીસ સિક્કાનું ત્રીસ ગુણ્યા પાંચ એટલે એકસો પચાસ ગ્રામ. આ સિક્કાનું વજન થયું. એક લખોટીનું દસ ગ્રામ છે, તો બાર લખોટીનું બાર ગુણ્યા દસ એટલે એકસો વીસ ગ્રામ થયું. બંનેનો સરવાળો કરીએ, એકસો પચાસ વત્તા એકસો વીસ એટલે બસો સિત્તેર બંનેનું કુલ વજન થશે. ચાર સેન્ટીમીટર બાજુવાળા સમઘનમાં એક સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો પહેલાં ચાર સેન્ટીમીટર વાળું જે સમઘન છે એનું ઘનફળ શોધીએ તો ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે કે ચોકું ચોકું સોળ, ચોક ચોસઠ, એટલે ચોસઠ ઘન સેમી આ ચાર સેમીવાળા બાજુનું ઘનફળ છે. હવે એમાં સમાવાના છે એક સેમીવાળા, તો એનું ઘનફળ શોધીએ તો એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે કે એક ઘન સેમી. હવે એક ઘન સેમીમાં એક સમઘન સમાય છે, તો ચોસઠમાં ચોસઠ ગુણ્યા એક એટલે કે ચોસઠ સમઘન સમાશે. ત્રણ સેમી ગુણ્યા ત્રણ સેમી ગુણ્યા એક સેમી બાજુવાળા લંબઘનમાં એક સેમીવાળા કેટલા સમાય? તો આપણે લંબઘનનું ઘનફળ શોધીએ તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ તરી નવ, એકા નવ, એટલે નવ ઘન સેમી છે. અને એક સેમી ઘનફળ એક સેમીનું હોય તો એ એક સેમી ઘન સેમી જ થયું. તો નવ, એક ઘન સેમીમાં એક સમઘન, તો નવ ઘન સેમીમાં નવ સમઘન. એક રબરનું ઘનફળ ચાર ઘન સેમી છે, તો ચાર સેમીવાળા બાજુનું સમઘન કેટલા રબર સમઘનમાં કેટલા રબર સમાશે? તો સમઘનનું પહેલાં ઘનફળ શોધી લઈએ તો ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર એટલે ચોસઠ ઘન સેમી થયું. હવે ચાર ઘન સેમીમાં એક રબર સમાય છે, તો ચોસઠમાં કેટલા? એટલે ચોસઠ ભાગ્યા ચાર કરીએ એટલે સોળ રબર સમાય. એક કંપાસ બોક્સનું ઘનફળ ચોસઠ ઘન સેમી છે, તો બે સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન કંપાસ બોક્સમાં સમાય? તો પહેલાં આપણે સમઘનનું ઘનફળ શોધી લઈએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર દુ આઠ, એટલે આઠ ઘન સેમી થયું. હવે આઠ ઘન સેમીમાં એક, તો ચોસઠ ઘન સેમીમાં કેટલા? એટલે ચોસઠ ભાગ્યા આઠ કરીએ એટલે કે આઠ ઘન સમઘન સમાશે.
એક દીવાસળીની પેટીનું ઘનફળ એક આઠ ઘન સેન્ટીમીટર છે, તો નીચેની આકૃતિમાં કેટલું ઘનફળ હશે? તો જો એક દીવાસળીની પેટીનું આપેલું છે, આ આકૃતિમાં આપણને ત્રણ દીવાસળીની પેટી દેખાય છે. તો એક પેટીનું જો આઠ ઘન સેમી હોય તો ત્રણ પેટીનું આઠ ગુણ્યા ત્રણ એટલે આઠ તરીને ચોવીસ ઘન સેમી એનું ઘનફળ થશે. તો ચાલો મિત્રો, અહીંયા આ પાઠ પૂરો થાય છે. આ પ્રકરણ જો તમને ગમ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.